મુસ્લિમ સમુદાયમાં મોહરમ માટે બનાવવામાં આવેલ તાજિયાનું વિશેષ મહત્ત્વ હોય છે આ મોહરમનો મહિનો મુસ્લિમ સમુદાયના નવા વર્ષનો મહિનો હોય છે ત્યારે આ મહિનાથી તેમના વર્ષની શરૂઆત થાય છે આ નવા વર્ષમાં દસમા દિવસે મુસ્લિમ સમુદાયના લોકોએ બનાવેલા તાજિયાને બનાવી લીધા બાદ જુલુસ કાઢવામાં આવે છે ત્યારે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પણ મોહરમ નિમિત્તે છેલ્લા ઘણા મહિનાઓથી વિવિધ કમિટીઓના યુવાનો બાળકો આગેવાનો સહિતના સૌ કોઈ લોકો મોહરમમાં બનાવવામાં આવતા તાજિયા માટેની તૈયારીઓ કરી રહ્યા છે આ તાજિયા બનાવવા માટે તેઓ ખુદ હસ્તકલાથી તાજિયાને વિવિધ સ્વરૂપ આપે છે જે બાદ તાજિયા બની ગયા બાદ તેઓને તેઓની જગ્યા ઉપર સ્થાન આપવામાં આવે છે અત્યારે રાત્રિ દરમિયાન હિન્દુ અને મુસ્લિમ સમુદાયના લોકો કે જેઓની માનતા આસ્થા અને શ્રદ્ધા હોય છે તેઓ આ તાજિયા ખાતે તેઓની માનતા પૂર્ણ કરવા અને તેઓની શ્રદ્ધા અનુસાર આવતા હોય છે જે બાદ બીજા દિવસે આ તમામ તાજિયાનું વિશાળ જુલુસ કાઢવામાં આવે છે મોહરમના તહેવારોની ઉજવણી કોઈ એક ધર્મ સંપ્રદાય માટે નથી કરબલામાં ઈમામ હુસેનને માનવ ધર્મને બચાવવા સદાચાર માટે કુરબાની આપી હતી મોહરમની કુરબાનીનો સંદેશ જન જન સુધી પહોંચે તે માટે મોહરમ મનાવવામાં આવે છે મોહરમમાં તાજિયા અને દફન વિધિમાં તમામ ધર્મના લોકો જોડાય વધુમાં વધુ લોકો મોહરમની શહીદીથી વાકેફ થાય તે માટે મોહરમમાં પ્રસાદ પરંપરામાં તમામ પ્રસાદ શાકાહારી માનતામાં શ્રીફળ દૂધ શરબત ચોખ્ખું પાણી અને ચૂરમાના લાડુની ધરવાની પરંપરા છે આમ જોઈએ તો તમામ વિધિ હિન્દુ ધર્મ સંપ્રદાયની પરંપરા સાથે સુસંગત થાય તેવી રાખવામાં આવી છે મોહરમ સર્વધર્મ સંભાવ અને માનવ ધર્મ એકતાનો સંદેશો ઉજાગર કરવા મનાવવામાં આવે છે ઇમામ હુસેનના આદર્શ અને સંસ્કાર દરેક માનવી અપનાવે છે સમાજમાં સુલે શાંતિ ભાઈચારો અને સંસ્કારી વાતાવરણનું સર્જન થાય આતંકવાદ સામે સત્યકાજ નિર્ભય બનવાના સંસ્કાર સમાજમાં ફેલાય તે માટે મોરમ મનાવવામાં આવે છે અહેવાલ ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ અભિક્રાઇમ ન્યૂઝ ઉપલેટા મારું નામ ઇમરાન કાદરી છે હું પ્લેટાનો રહેવાસી છું પ્લેટામાં અમારે દર વર્ષની જેમ આ વર્ષ પણ મોહરમ શરીફ મનાવવામાં આવે છે જેમ કે હર વર્ષ મનાવવામાં આવે છે એટલે અમારે અહીંયા નવમીના દિવસે તાજિયા નીકળે છે પરમા આવે છે અને જુલુસની સકલમાં દરબારગઢથી લઈ ધોરાજી જાપાથી લઈ દરબારગઢ જુમ્મા મસ્જિદ થઈને પાછા રિટર્ન ધોરાજી જાપા આવી જાય છે ફ્લેટમાં મિનિમમ તો ચાલીસ પિસ્તાલીસ તાજિયા બને છે નાના મોટા લઈને નાના છોકરાઓ પણ બનાવે છે મોટાઓ પણ બનાવે છે તાજિયા કી તાજિયા ઇмам મુલા ઇમા હુસૈનની યાદમાં મનાવવામાં આવે છે આ કામ તો ઘણા સમયથી ચાલુ છે જેમ કે અમારા આતય રસુલ ગરીબ Nawaz હિન્દલવલીની બારગામાં પણ બને છે તે સમયથી ચાલુ છે આ નવમી ના દિવસે ચહવા વાળા હિન્દુ મુસ્લિમ ભાઈઓ જે મન્નત લઈને આવે છે જે શ્રીફળ વધારે છે જે મલિદો લઈને આવે છે તેની જેવી માનતા હોય છે લઈને આવે છે રાતે બે વાગે જે પંચા